તો એ બધા અમુક આડોળાથી સીધા વાત કરતા હોય અમુક સીધા જાણ્યા ઝપડા ગાય થી વાત કરતા હોય કોઈ બી માણસ ની વાત કરવી તો એને કોઈ બી કારણ વિશે બોલતા હોય છે તમે ઘણા ધર્મ બાબત બોલેલા ઘણી ઘણી બધી ટીપણી તમે કરેલી પણ એનું કારણ શું છે શું કારણે તમે બોલો એ તમને કોઈ નહીં પૂછતા હોય એટલા માટે હું આમેથી ફોન નથી કરતો ભાઈ પણ આ તો મેં જાણવા ફોન કર્યો કે આમાં હકીકત શું છે એમ

હાલો એ તમે તમારી વાત હું તમારી માથે સડાવું બરોબર તમે એમ બોલે તમે એમ બોલ્યા હું નથી બોલ્યો મેકરણ બાપા બોલ્યા મેકરણ કાકા બોલ્યા બરોબર ઈ મેકરણ નું છે કે કુળદેવ કરતા કુતરી ભલી આ દેવ આખા હમ તમે યાર દેવ માતાજી ને માનો કે નહી માતાજી કોઈ બી માતાજી કોઈ બી માતાજી એટલે એટલે તમારી કુળદેવી કોણ છે મારી કુળદેવી મારી માતાજી કોઈ વસ્તુ માતાજી નહિ એમ

જય માતાજી કોઈ દેવી થોડી છે તો હમણાં ઓલું કાક કોક નો ફોન આવ્યો તો મેં હમણે કે તમારું એક રેકોર્ડિંગ એમ કોઈ કીધું જય માતાજી માતાજી તો જય માતાજી ને જય કુતરી બોલે ને ભાઈ બોલે જય કુતરી વાટી ખોટી છે તમારા ગળામાં જે પેન્ડલ પહેરેલું હતું એ પેલા માતાજી નું નામ નું નતું

કે એને પાણી પીધું એટલે કીધું ભાઈ તમે જાતે કેવા એટલે ગોમતડીએ કીધું ભાઈ પાણી પીતા પછી જાત પૂસાય નઈ તો પાણી પીધા પેલા પૂછવું જોઈએ પછી એને એના રૂપ ને મોઈ ગયો અને રૂપ ને મોયો ને તઈ મેલડીઓ ગવાનું એ રૂપ ને મોયો સગલો રે એ મારો આ ગોમત ને મોયો સગલો ગોમત ને મોયો રે એ મારો જગમાલો આજે ગોમત ને મોયો ઈ પ્રેમ હતો એ ભાઈ ઈ એ પ્રેમ હતો પ્રેમ તો અટાણી કરી છે એ કરતા તો અટાણ નથી કરતા

એટલે એ બધી સતી જેના જેના સારી સ્ત્રી ન હોય એ કોઈથી પુરુષ અમર ન બને પુરુષ મહાન બનવું હોય તો મારે આજે હું મહાન બન્યો એ કોઈ જગત થી નથી બન્યો મારી મારી પત્ની છે ને એ ઘર માં સ્ત્રી એટલું સહન કરે છે કે એને મને ઉજળો બનાવ્યો એને રીહામડા કાઢ્યા હોત નઈ એને ઘરે ભવાડા આ આનું બેલ પાડતું મારી રામલીલા ઘેરે ખૂટી ન હોત અમુક ધર્મ બાબત થી તમે અમુક ધર્મ કયો ધર્મ ધર્મ જાણતા હોય તો ધર્મ ધર્મ પણ કયો ધર્મ ધર્મ યાર તમે જે વસ્તુ નહી એમ હાલો હું નથી જાણતો તો ઈ કયો ધર્મ ને મારે છો ઈ બતાવો

તમારી હારે તો યાર ઘણા ધૂંગણિયા અમારા વાળા જેમ પડ્યા જ છે યાર પણ હું તમને એમ કવ છું કે તમારો તમારી સીમે તમારો દલિત સમાજ કેટલો ધર્મ ને બધો માં કયો દલિત સમાજ દલિત છે આવે તમારો સમાજ કયો છે વળી અમારો એ કઈ સમાજ જ નથી તો હું તમને વાત કરું છું તો તમે સમાજ બહાર જ છો અરે હું માનવ સમાજ માં આવું યાર ખબર એ ભરે તમે બે જો અમારે વાગણ બોટાદ માં એલડી મકવાણા છે ને હમ આ નગરપાલિકાના પ્રમુખ છે મહાનગરપાલિકા ના અત્યારે માજી પ્રમુખ છે એના ઘર માં દેવી પૂજક ની ભાઈ છે એને ત્રણ ચાર છોકરા થયા કાયદેસર વાંધો ન આવ્યો આ તો પૂજક ની ને અમે આ કર્યું તો હવે આનું શું કરવું અને છોકરા હારા ત્રાહા આવ્યા બોખા આવ્યા કઈ ત્રાહા બાગ આવ્યા કાયદેસર કલૈયા કુંવર જવા દેવા કઈ વાંધો નથી તો તમે કેમ ધર્મ ને કરો છો જાતિ એનું આગલા કરી ગયા ને તો ખાવા ખીસ્યું નથી અમે રાજા થઈને નિયમ પ્રમાણે તમે તમે જીવો તમારે સીવું નથી અમારા રાજા બન્યા જેવું છે બાદશાહ બન્યા જેવું છે અમારા આગળના રિયા મર્યા છે એવું અમારે મરવું તમે મરો

ભાઈ જેવું મોઢ સાંભળો જેવું મોઢામાં તમે કમાવા માટે હું કમાઉ છું તમે કમાવા કરવું યાર મારો ભાઈ તમે એમ કે ભગવાન વિશે તમે કૃષ્ણ ભગવાન છે એ તમે ભાઈ જો એ તમારે મોઢે બોલે કૃષ્ણ ભગવાન શું કીધું છે તમે શું કરો છો હાલો બોલો બોલો કૃષ્ણ ભગવાન મારો નાથ હવે તમારા નાથે હું કીધું માર્ગ સળો મારે ખોટા ખોલા ખાલી મારો નાથ એમ એના લીધે એમ નો જાય અને એમ નો થઈ જાય એની જિંદગી થઈ એને અર્થાંગ ના કહેવાય આપડે હા હા મારવા ને ધંધા કરવાની ઠાકર નમ ક્યાંથી ફેવું એમ કમાવાની તો તમે કરો અમે કોઈ વસ્તુ કર્યું નથી કમાવાનું તો તમે આ બધી હાજરી છે યાર અમે તો તમને જે કહી છીએ ખુલ્લું બોલી આપણે ધંધા કરવા ને હવે અમે તો ખુલ્લું છે કે બરાબર પ્રેમ કરવો તમે કોને ના પડી તમે હું ના નામે ધૂળતા ધૂણતા કોક ની વારી મારો છો બીજે સમાજ નરવા પ્રણા લઈ નીકળો પાછા તમે દેવી હું એ કહું છું કે અડધા ખોટી ના છે હું બીજી વાત અત્યારે તમે જે વાત કરી વાત કરી તો ઈ ધર્મ ના નામે સિનારવા કર્યા કઈ મારા બાપા નામે નથી કર્યા

હા આખું ટીપણું તેલનું નું યાર મેકવાનું ને એની મેલ પર આખો ભુવા બેહી જાય એવા તમને ભુવા હું બતાવું તમારી સમાજ તેલમાં માં હું પણ બે જાવ છો તેલમાં માં બે તમારા બાપ નું વર્ષે કામ કાઢ ખોના લાગણીઓ કાઢો ને સાપણી કાઢી દે કંકુ કાઢી દે નાય કાલ તમાર માય મારું છે ભાઈ એ તો અનસરતા વાળા એ ખોટી થાય યાર એમને અગાને ડીઝલ ડીઝલ કાઢ્યો ને કંકુ કાઢો તો ડીઝલ કાઢો ને પેટ્રોલ કાઢો તેલ તેલ માં જાય તેલમાં બે કંકુ કાઢી જાય કંકુ કાઢવા તો પેટ્રોલ ઢીલ ને

जाए मेरी बात सुनो आप हिंदी में बात बताइए मेरी बात सुनो तुम धर्मों को पूछ और हिंदी में बात कीजिए अब मेरी देवी है ना वो हिंदी में आ गई है अब थोड़ा एक पैर ऊंचा चली गई है अब मेरी देवी हिंदी में बात कर रही है आपकी देवी को बता दो मेरे से हिंदी में बात बताओ तुम हिंदी में बात करोगे तो मैं तो यार हाँ देसी हूँ मैं कैसे तुमको मैं बात करता देवी को बोलो ना यार आपकी माता को बोलो हिंदी में सिखा दे हिंदी में बात कीजिए आपकी देवी को और आपका धर्म को बताओ आप में हिंदी में मैं उर्दू में मैं हिंदी में इंग्लिश में बात करता हूँ अब तो मैं नहीं मैं आपकी देवी बारी को मेरी बोल रहा हूँ अरे साहब मेरी बात सुनो अब मराठी में बात करना है मेरी देवी मराठी भी है साई <स्थाँ> बाबा बात करे आपके सामने मराठी में साई बाबा बात तो, तुम्हारी देवी तो मराठी में भैया बाबा हिंदी मत बोलिए हिंदी में बात कीजिए अब मेरी देवी, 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 तो दर्ण देवी दर्ण है ना हिंदी में आ गई काली देवी आ गई हमारी देवीता बोलता हूँ बोलता हूँ मैं मनुष बोलता हूँ बोलिए चलो कराई करा साल तुम्हारी देवी सी दे तो, अभी तो तुम मैम के कोई देवी हो ही नहीं सकता तो तुम्हें माली बात आता साई बाबा महाराष्ट्र मध्य आला मराठी में साई बाबा आला आता साईबाबा शिर्डीच्या माझ्याकडे आला आहे तुम्ही माझ्या आता मराठीला वाटा आणि मला तुम्हाला समज तुम्हाला धर्माला काय सांगू राहिला तुमची देवीला सांगू राहिल तुम्हाला कुठं सांगायचं त्याला बद्दल सगळं सांगा आता मराठी मध्ये बोलायचं आता मला आता माझ्या धरणबाई

દેવો છે ને બાકી અમારે ઘરે છોકરો જ આવે એ તમે કહી દઉં છો બાકી કોઈ ભૂંડાઈ ગયું એ હોય તો ગધેડો દે બાકી ગાય સંપર્ક કરાવો ગો જ આવે અમે રાઠોડ નું બિયારણ ઊંચું આવું તો પછી એમાં ગઈ તમને જલમા યાર માટે જલમાં તમે આ દુનિયામાં હા હવે એ તો ભાઈ દેવી શક્તિ ને કયો ને બંધ કરાવી દે તમારે ક્યાં ભીના કર્યા છે મેલડી ને કોક ને મોકલો ને તમારે દેવી શક્તિ હોય ને કઈક અમે સમજી લઉં ભાઈ ઠીક હ હ બાકી હું કહું તમને ખોટા દુખી થાઉમાં માતાજી ને જે કોઈ હોય પરસો પીર પેકંબર ઓલિયા ફોલિયા જે કાઈ હોય એ ને મોકલો એ એની આરે હું સમજી લે બાકી તમે તમને કાઈ જોર કરો દેવી શક્તિ ને જીનામાં કાઈ પાવર હોય એને મોકલો ને તમારી તો કેપેસિટી નથી એવું તમે કહી દીધું તમે યાર અમદાવાદ કયો છો કે હાઈકોર્ટ ની સામે જે નકર તો અમે અડી ન જઈ તમને

એ કઈ વાંધો નહીં હાલો તમારે દો તમે તમારો ફોટો મોકલો હાલો કાઈ નહીં મેકલો હાલો તમારો ફોટો મોકલો હા વાંધો નહીં હા વાંધો નહીં તમારો ફોટો મોકલો દેવી શક્તિ ને હમણાં જો ભૂખા ગાડના હા વાંધો નહીં હા હાલો હમણાં હું મેલડી ને ડમકર બોલે ને મૂકો જો કે આ આ દેવી પૂજક ના ભાઈ તમારું નામ મૂકી કીધું કમાણી કાક હારું આવે એવું કીન નખો મારું રેકોર્ડિંગ સડાવું છે તમારે એમ ને તમે ફોન કર્યો છે એટલે કરી અને એમાં જગત લેનારા પછી એમાં ખેલ આવી છે એ પાછા કરશે કોઈ મતલબ નથી બાકી મારા મારી શબ્દ ની છે તુલના કરનારા હોય બાકી કઈ ગધે છે ગધા મિલે તો લતમ લતા હોય એવું શીખ્યા બાત યાર

દેવ બધા કરતા હતા મારામાં ધર્મ છે તમારામાં ધર્મ હોય તમે નો આવે એટલી વાત છે હું ધર્મ મારો છું તમે ધર્મ તમે ખાલી ધર્મ ના મારો છો હું ધર્મ લઈને બેઠો છું તમે કાં ખરખું પૂછતા હશો

એ તો મારી કીટ ની કરતા મારી કીટ કેમ ન થાય કેમકે હું કોઈ મારા શું મારું મારું બિયારણ વાવીએ એટલે ઇન્સાન જ થાય એટલે ઘટાડા નઈ જ ઓલા ઘટાડા થાય